Vlog બનાવો જ છે આજે, ખપાઈ થાય આપણે. હવે બસ રસ્તો ગોતવાનો છે ભાઈ, ખબર છે ને રસ્તો?
કચ્છી में ગોપાલ, ગુજરાતી में भी ગોપાલ. છેતાલીસ ડિગ્રી તાપમાન છે.
મિત્રો તો હવે બસ સફર હવે ચાલુ થાય. હવે અહીંયાથી મેન ચાલુ થશે. ક્યાં કાકાને પૂછી હાલો આગળ. હા બેટા ગોપલા ચટણી ગીની છે ને જબરદસ્ત ટેસ્ટ. શું છે ગોપલા કરો આઈ ઈ કરો. આજના મોગુ મોગુના સ્પોન્સર વાહ વાહ. મંઝિલ કી ક્યા હે ખબર જીને પ્યાર રાસ્તો સે હો. ના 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 બહુ નંબર લેનો કોર કરના. બસ મિત્રો હવે નીકળી ગયા છે અમે અહીંયાથી સફર ઉપર. એ વાંધો નહીં વાંધો નહીં, થાય થાય. કાંઈ કેવું છે તમને કોઈને કાંઈ?
રસ્તો મને
હા તો ભૂલથી બોલ.
આઠ દસ ભેગા જાશું.
તો હવે મિત્રો આ ઉભા ના રહે ભાઈ, સિદ્ધ છે, વિશ્વ વિખ્યાત છે એવું કચ્છનું રણ. મેઇન ચેલેન્જ હવે અહીંયાથી ચાલુ થશે, કારણ કે અહીંયા કોઈ રસ્તો નથી. હવે ક્યાં જાશું? અરે જો અંદર ત્રીસ કિલોમીટર અંદર ગયા હતા આપણે. નમસ્તે મિત્રો, તો આજે મેં દ્રઢ નિશ્ચય લઈ લીધો છે. હવે vlog બનાવો જ છે આજે, ખપાઈ થાય આપણે.
बात तो सही है। <laughs>
એટલે જો ડેડિકેશન કેવો છે આજે મારો. આજે હું તમને બહુ અદ્ભુત જગ્યા કચ્છની બતાવીશ. બહુ ઉત્સાહ સાથે આજે હું વ્લોગ બનાવું છું. આજે તો આ એડિટ તો કરીશ જ હું, એટલે આ વ્લોગ તો આવશે જ ભાઈ. ડેસ્ટિનેશન છે એ બહુ અદ્ભુત જગ્યા છે. એ ખબર નહીં અવાજ આવે છે કે નથી આવતો, પણ વ્લોગ બનાવીશું આજે. આપણે કે ખરા અર્થમાં કેમ્પિંગ કોને કહેવાય? બધા કેમ્પિંગ કેમ્પિંગ હમણાં આજનો યુવા વર્ગ છે બસોમાં બેસીને જાય ને ટ્રેકિંગ કરીને કે અમે કેમ્પિંગ કર્યું, ટ્રાવેલિંગ કર્યું. બેટે આજે બધાને બતાવીએ કે ખરેખર કેમ્પિંગ કોને કહેવાય. આજે તમને બતાવીએ. અને કચ્છનું એક કચ્છમાં આવેલી એક અદ્ભુત જગ્યા, જ્યાં મને લાગે છે માણસ શું જનાવરે નથી ફરકતા હું આ તો એવી એક જગ્યા છે. તો એ જગ્યા હું તમને બતાવીશ આજે. અને ઘણા સમય પછી અમે વિચરણ કરવા નીકળ્યા છે. આજના મોગુ મોગુના સ્પોન્સર વાહ વાહ. બસ રાખી દો, આભાર. હાણે ન જ વાંધો ને તો હાણે ન જ. હા બસ વાહ વાહ ગોપાલભાઈ, તમારું આ મને લાગે છે બહુ ઓછા લોકોને નસીબ થતું હશે, એમાંનું એક
વચ્ચે નસીબ તો હજી થઈ
પચે પચે સાચી છે, પચે પચે તો કરો ને યાર, નહીં બચે.
એવી છે કે ડેસ્ટિનેશનમાં એવી છે કે આપણા પાસે કોઈ ડેસ્ટિનેશન છે જ નહીં આજે અત્યારે. ગોતા ગોતા, હા, હવે હું નાખું છું, તમે વાંચતા નથી. હું ડે વન ડે ટુ આવડે હેરાન થઈ થઈને હું બધા સ્લોગન ને સુવિચારો નાખું છું કે મંઝિલ કી ક્યા હે ખબર જીને પ્યાર રાસ્તો સે હો. હા, ક્યા બાત ક્યા બાત. ના ના ના, બહુ નંબર લેતો કોર કર એટલે એ તો સ્પેર में જેટલે લા ઘણા કે સ્પેર में જરા કો કમ કરે ગોપલા સરખો જરા કમ બમ કર તો કી એડા કો વરે જરાક. બાકી તો શરીર ગધો થઈ ગયો તો જો બહુ મહિને મેં મિયા તો જા, એટલે જરા કમ બમ કહીને તો જરાક મેળ પહોંચતો તો.
ગજબ બેઇજ્જતી હૈ.
બસ મિત્રો, હવે નીકળી ગયા છે અમે અહીંયાથી સફર ઉપર. હે ગાળા ગાડી ન કરે, vlog ચાલુ હોય. મિત્રો, હજી વાર લાગશે પહોંચવાને. બધા મિત્રો આપણી સાથે છે. તમને મોંઘું મોંઘું પી લીધું અમે ભૂલ ભૂલમાં હતા. અને પ્રશ્ન એ છે કે હવે અમે જલ્દી પહોંચીએ, કારણ કે હજી તો છ વાગી ગયા. ગોપાલભાઈ સમજાવશે કે આ શું છે. ગોપલા કરો આઈ ઈ કરો.
એ એ જો છે ટ્રેક્શન
હા, નીચે કોરથી લસકે ના ગાડી
આનથી ગાડી નશેમાં હોય કે તો બરોબર હલે.
<laughs> તો નસે મેં કી થી.
એટલે ગાડી કેની જોઈએ કે નહીં પાણ
રિવ્યુ ન પૂછજો, કારણ કે અમે શું છે ઓનેસ્ટ રિવ્યુ નહીં આપી શકીએ.
तुमसे ना हो पाएगा।
પેઇડ પ્રમોશન નથી કરતા.
तो उन वाले जो है ना, इसका फीचर देखिए, ये गाड़ी अपने आप बताती है कि मुड़ना है, वो देखो मोड़े।
મિત્રો, તો હવે બસ સફર હવે ચાલુ થાય. ખરેખર સફર તો અહીંયાથી ચાલુ થશે હવે, અને ડાર્ક થતો થશે. હવે અહીંયાથી આપણે આપણી ડેસ્ટિનેશન તરફ આગળ પ્રયાણ કરશું, જે છે
પાણી આપણે લીધું છે હે ભાઈઓ, પાણી લીધું છે.
unexplored White Rann of Kutch. હા, પાણી છે છે ચિકાર છે પાણી.
મેં બોટલ લઈને જશે.
હાલો, બધી સુવિધા આપણે બધી સુવિધા છે. ગાડી હાલો અહીંયા ક્યાંક હશે એ આપણે જતી નહીં. આ છે મિત્રો ખેંગાર પર.
આનું નામ કેવી રીતે પડ્યું?
એ એવી વાત એના કરે નામ કેવી રીતે પડે. હવે આપણે અહીંયાથી જવાનો છે મેન. હવે હવે અહીંયાથી મેન ચાલુ થશે. ક્યાં ગયો મિથુન? હવે આ બધા બેઠા.
તારી પાસે
ના ના, બલેનો
કાકા બલેનો વે બલેનો.
બલેનો ગાડી હોય એડાનું, ગાડી ગાડી ધોરી એડાનું હોય કોઈ
દોરી દોરી ગાડી ગઈ એક સુઝુકીની હમણાં. ભલે હેલા હા, ગામ ગામના વડીલ છો યાર.
ખબર નથી. એ કે ગાડી ઘણી જાય. મિત્રો, આ જો આમાં બધા તમે જોઈ શકો છો ટ્રાવેલિંગ કેમ કરાય. ખરેખર ટ્રાવેલિંગ કેમ થાય તમે જોવો. આ જો પાછળ જે માણસો બેઠા, પાણી માંગે તો એને મોંઘું મોંઘું દીધું. જોવો આના માથે શું ખપે છે. હવે તમે અમારા ભેગા હો એટલે તમને ખાવા પીવાની ચિંતા કરવાની જ નહીં, કારણ કે હા બેસવાની જગ્યા નહીં હોય પણ
બેસવા જગ્યા ના હોય પણ મોંઘું મોંઘું માણસ.
શ્રવણ કાવડિયા એ તો ગામનું નામ શ્રવણ કાવડિયા.
મોંઘું મોંઘું મળશે તમને. હા, શ્રવણ કાવડિયાનું કામ કાંઈ કેવું છે તમને કોઈને કાંઈ?
શ્યોર એક વસ્તુ મારે કેવી છે.
હા તો ભૂલથી બોલ.
ના
ભૂલથી બોલવાનો કીધો છે ભાઈ. હા હા, જે કચ્છના રસ્તા અને જે કચ્છની જે મજા છે કે કહેવાય કે મંજિલ તો મિલ જાએગી ભટક કે હી સહી,
हाँ
મંજિલ તો મિલ જાએગી ભટક કે હી સહી, ગુમરાહ તો વો હૈ જો ઘર સે નીકળે હી નહીં.
क्या बात, क्या बात, क्या બાત.
આ મારી જ બનાવેલી નથી, કોઈકની ટપાવેલી છે. હા, પણ હું બોલી નાખું, આ મજા હું આવડે કે.
हाँ हाँ, ઓની જેમ છે. હેલો ગાઈસ, मैं मामा
<laughs>
गाइस, मैं इंग्लिश में मोहम्मद, गुजराती में मोहम्मद और कच्छी में मोहम्मद।
शान से कमाया उतने ही शान से उड़ाया है, कभी रबड़ पे हमने नोट नहीं बांधा।
હા <laughs>
एम नहीं बोला नोट पे हमने रबड़ नहीं बांधा, कभी रबड़ पे हमने नोट नहीं बांधा।
મિત્રો, હવે તમને મારે
ए मोर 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 भारतीय मोर
મોર તો તું અહીં જતો જાણે માય કરો ને એરી ગણે મોર બોલાવી ને ગમે એવું.
बोले।
હા, તો મિત્રો, તમને મારા મિત્રો હું પરિચય એ પોતે જ કહેશે, તો પરિચય કરશે ભાઈ, તો તમારો પરિચય.
हेलो गाइस, मैं गोपाल, कच्छी में गोपाल, गुजराती में भी गोपाल।
હેલો ગાઈસ, મેં પાર્થ, इंग्लिश में પાર્થ, ગુજરાતી में પાર્થ, કચ્છી में પાર્થ, સબ में પાર્થ. મને મને તો હમણાં હેરાન કરી નાખે માણસ. ઓલા પાર્થ વાળી કોઈક છોકરી છે ને, ખબર, એ પાર્થ ને મોકલો આ વિડીયો, મને રો એ રીલું મૂકે બધા મને.
મને તો ભેગા હમણાં ઓકે ઓલી રીલ, અત્યારે એક રીલ ઓલી વાયરલ થઈ હતી ને, ગોપાલભાઈ ની બે બે બાયડી, કોઈ કોઈ દેશી કલાકારે દેશી દાંડિયા રાસમાં ગાઈ નાખ્યું હશે, લગભગ સત્યાવીસ કણ જણા હલાવી.
ઈ છોકરી.
આઠ દસ ભેગા જાશું.
તો હવે મિત્રો, આ ઉભા ના રહે ભાઈ, હવે ઉમેદ પર આવી ગયા છે અમે. હવે અહીંયા ઉમેદ પરથી જાશું હવે
સ્વર્ગીય ગોપાલભાઈ ગેટ બનાવ્યો.
બેરડો.
હા, આવતાની સાથે મને ઝટકા લાગે છે.
હમ
થોડા જતા કરો.
બેરડો ગામ. બસ હલો, તો હવે આપણે
બન્ની ગ્રાસલેન્ડ વિભાગ.
કચ્છ જેના માટે પ્રસિદ્ધ છે, વિશ્વ વિખ્યાત છે એવું કચ્છનું રણ. હવે ગાડી નાખી દે. એ લોકો ક્યાં જાય પાછળ આવે દો.
આ નથી કચ્છનું નાનું રણ મિત્રો, આ નથી કચ્છનું મોટું રણ, આ છે કચ્છનું મીડિયમ રણ.
કચ્છનું મીડિયમ રણ સાચા છે.
રણ નથી, આ બાવળિયા વાળું છે.
રણ હવે અંદર આવશે ભાઈ. અખંડ મોજ is the.
मैं is the Bunny આયા is the Bishubhai સે મિલને is the Bishubhai તો મિલે નહીં ગાઈસ.
હવે આ પાછળ ગાડીનું જે સિડાન ગાડી છે એનું જવાનું છે મેઇન. આપણે મેઇન ચેલેન્જ હવે અહીંયાથી ચાલુ થશે, કે કારણ કે અહીંયા કોઈ રસ્તો નથી.
હેલો ભાઈબંધો,
હવે ક્યાં જાશું? અરે જો જોજો મેપ, કે જમીતભાઈ તમને યાદ છે, મેપ જોવો પડશે ભાઈ. હવે અહીંયાથી કોઈ રસ્તો નથી મિત્રો.
વોડાફોન મિત્રો બંધ થઈ ગયો છે, જીઓ ધીમે ધીમે જાય છે.
હવે બધા નેટવર્ક જશે અહીંયાથી ગુમ. હવે બસ અમે સૂર્યાસ્ત થઈ ગયા એના પહેલા અમે અમારા સ્પોટ ઉપર પહોંચી જઈએ. એક એ જ છે
એચ સ્પોટ
ગાડી,
જી સ્પોટ હોય.
વાંધો નહીં, જ્યાં ખુલ્લું થશે ત્યાં એવું હશે તો પછી આપણે. મિત્રો, તો આ છે કચ્છનું રણ. બહાર નીકળી ગઈ છે ગાડી આખી, એવો થઈ જશે ભાઈ.
હવે રાત્રે અહીંયાથી પાછો આવે ભાઈ, આ અંદરથી બફારો નીકળે છે ને જમીનમાંથી. એસી બંધ કર નાખ. હા એ.